હિન્દુ શાસ્ત્રોમાં ચૈત્ર માસનું ખૂબ મહત્વ છે. ચૈત્ર માસમાં આવતા નવરાત્રીનું પુરાણોમાં વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. ત્યારે આજથી ચૈત્ર નવરાત્રી શરૂ થતા ઠેર ઠેર માતાજીના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હિન્દુ શાસ્ત્રમાં જણાવ્યા મુજબ વર્ષ દરમિયાન ચાર નવરાત્રી આવે છે, જેમાં આસો નવરાત્રી, શાકંભરી નવરાત્રી, ગુપ્ત નવરાત્રી અને ચૈત્ર નવરાત્રી છે. જેમાં ચૈત્ર નવરાત્રીનું ખૂબ મહત્વ છે. ચૈત્ર નવરાત્રીમાં નવ દિવસ માતાજીના ઝવેરાનું સ્થાપન કરી પૂજા આરાધના કરવામાં આવે છે. જેથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થતા સુરતમાં ઠેર ઠેર માતાજીના મંદિરોમાં ભક્તોનો મેળાવડો જોવા મળ્યો. ત્યારે સુરતના ભાગળ વિસ્તારમાં આવેલ અંબાજી રોડ ખાતે અતિ પૌરાણિક એવા અંબાજી મંદિર અને મહાકાલી મંદિરમાં નવરાત્રીના પ્રથમ દિવસથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. સાથે જય માતાજીના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા. સુરતના ઇતિહાસ સાથે જોડાયેલા પૌરાણિક એવા અંબાજી મંદિર અને મહાકાલી માતાજીના મંદિરના પૂજારીઓએ જણાવ્યું કે નવ દિવસ માતાજીને વિવિધ શૃંગાર કરવામાં આવે છે, સાથે અલગ અલગ સવારી પર માતાજીને બિરાજમાન કરવામાં આવે છે. અહીં નવરાત્રી દરમિયાન ભક્તો સુરત સહિત અન્ય શહેરોમાંથી તથા દેશ વિદેશથી ખાસ માતાજીના દર્શનનો લહાવો લેવા આવે છે. તો અહીં આઠમના દિવસે માતાજીનું નવચંડી હવન પણ કરવામાં આવે છે અને અહીં આવનાર ભક્તોની તમામ મનોકામનાઓ માતાજી પૂર્ણ કરતા હોવાની ભક્તોમાં ખાસ શ્રદ્ધા છે.
આપણું નામ અને મંદિર ક્યાં?
મારું નામ ભાવિક ગૌતમભાઈ જોશી છે. આ મંદિર અંબાજી રોડ ચોરાસી ડેરી ખાતે આવેલું છે. આ મંદિર ત્રણસો આઠ વર્ષ જૂનું છે. સ્વપ્ન સ્વરૂપ માતાજી સ્વપ્ન સ્વરૂપમાં બિરાજમાન છે. જે દાદાના સ્વપ્નમાં માતાજી આવ્યા હતા એ સ્વરૂપમાં માતાજીને અહીંયા બિરાજમાન કરવામાં આવ્યા છે. એનું સ્થાપના વિક્રમ સંવત સત્તરસો ને એકોતેરમાં કરવામાં આવી હતી. આ મૂર્તિને અઢાર ભુજા એટલે અઢાર હાથવાળી મહાકાળી માતાની મૂર્તિ છે, જે ઓલ ઓવર વર્લ્ડમાં કદાચ લગભગ એક જ મૂર્તિ હશે, જે તમને કશે પણ જોવા નહીં મળે. આ નવરાત્રાના પાવન દિવસે બધા ભગતો દૂર દૂરથી બધા દર્શન કરવા આવે છે. અહીં માતાજીને નવ દિવસ નવે નવ નવે નવ દિવસ અલગ અલગ સવારીઓ પર બેસાડવામાં આવશે. જેમ કે સોમવારે નંદી, મંગળવારે સિંહ, બુધવારે કુકડો, એવી રીતના બધા અલગ અલગ સવારીઓ પર બેસાડવામાં આવશે. અહીંયા ઘટ સ્થાપન આજે કરવામાં આવ્યું છે, જે નવદુર્ગાનું સ્થાપન છે, જે નોમના દાડે ઉત્થાપન થશે. મહાકાળી અને બહુચરાજીને જે પારણા કરતા હોય, જે ઉપવાસ કરતા હોય, એમને નોમના પારણા કરવાના આવે છે. એટલે અમારા માતાજીને અહીંયા નોમના પારણા થાય છે. બાકી બધા બાકી બધા માતાજીના દસમના પારણા થાય છે.
આજે ચૈત્ર માસનો પ્રારંભ થયો છે, સાથે ચૈત્ર નવરાત્રીનો પણ પ્રારંભ થયો છે. કહેવાય છે કે હિન્દુ વર્ષમાં ચૈત્ર નવરાત્રીને ખૂબ ખૂબ જ જે શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વના કહેવામાં આવે છે. તો આપણે અહીં આજે સુરતના અંબાજી મંદિર ખાતે ઉપસ્થિત છે અને જાણીએ કે નવરાત્રી દરમિયાન અહીં કેવી રીતે ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને માતાજી પૂર્ણ કરે છે, તો કેવી રીતે માતાજીને નવ દિવસ શૃંગાર કરવામાં આવે છે.
જી આપો.
નમસ્કાર, હું છું મહર્ષિ વિપુલ અંબાજીવાળા, અંબાજી મંદિરનો ટ્રસ્ટી અને પૂજારી. આજે ચૈત્ર નવરાત્રીનો પહેલો દિવસ છે. ચૈત્ર નવરાત્રી એટલે સૃષ્ટિની શરૂઆત, સતયુગનો પ્રારંભ થયો હતો, એટલે હિન્દુ ધર્મમાં નવું વર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચૈત્ર નવરાત્રી જે જ્યારે કોઈ જન્મે ત્યારે જનની ખૂબ મહત્વની છે, એટલે માતાજીનું પૂજન અર્ચન આ દિવસોમાં થાય છે. ચૈત્ર નવરાત્રીમાં દસ દિવસ મંદિરમાં, ભાગળ પર આવેલું અંબાજી મંદિરમાં વિશેષ પૂજાઓ અને યજ્ઞનું આયોજન છે, જે વર્ષોથી નિયમ પ્રમાણે ચાલતું આવ્યું છે. આજે પહેલા દિવસે માતાજીના સોનાનો શણગાર છે, જે અમારા પૂર્વજોએ વર્ષોથી બનાવેલો છે, તે જ પહેરાવવામાં આવે છે અને કમળ પર બિરાજમાન છે. સવારે સાડા છ વાગે આરતી કરવામાં આવી છે. શુભ મુહૂર્તમાં નવદુર્ગા માતા જવારાનું સ્થાપન કરવામાં આવ્યું છે, તેની પૂજા અર્ચના આરતી કરવામાં આવી છે. મંદિર બાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને સાંજે ચાર થી દસ વાગ્યા સુધી ખુલ્લું રહેશે.
આઠમના દિવસે શું વિશેષ કરવામાં આવે?
આઠમના દિવસે પણ વિશેષ શણગાર છે, જે વર્ષમાં ફક્ત ત્રણ વાર પહેરવામાં આવે છે, તે પણ સોનાથી મળેલો છે અને તે શણગાર ફક્ત વર્ષમાં ત્રણ વાર પહેરવામાં આવે છે. તે ચૈત્રની આઠમ, આસો આઠમ અને માતાજીની સાલગીરી, તે ત્રણ દિવસ માતાજીનો શણગાર પહેરવામાં આવશે, તેના દર્શન થશે અને ચાર વાગે યજ્ઞ શરૂ થશે અને એમાં નારિયેળનું હોમાત્વ છ વાગે શરૂ થશે.
જી, ભક્તો ક્યાંથી ક્યાંથી અહીં માતાજીના દર્શન કરવા આવે?
સુરતના ભક્તો તો અહીંયા દર્શન કરવા આવે જ છે, પણ માઈ ભક્તો સુરતની બહારના વિસ્તારોમાંથી જોવા મળ્યા છે છેલ્લા ઘણા વર્ષોમાં. નવસારી, વડોદરા, એ બાજુ અમદાવાદ, એ પણ ત્યાંના ભક્તો બી અહીંયા વિશેષ દર્શન કરવા માટે ઉપસ્થિત રહે છે. અને વિદેશમાં જે ભક્તો છે, જે માતાજીની શ્રદ્ધા અને માનતાને માને છે, તે પણ ઓનલાઈન દર્શન કરી રહ્યા છે.
આપનું નામ?
મારું નામ પૂજા ભાવિન ગોસ્વામી છે.
જે અહીં જે અંબાજી માતાજીનું જે મંદિર છે ત્યાં શું મહિમા છે અને ભક્તો શું આસ્થા લઈને અહીં આવે છે?
અહીંયા માતાજીનો ખૂબ મહિમા છે. આરતીના સમયે લાખોની સંખ્યામાં ભગતો દર્શન કરવા આવે છે માતાજીના, અને માતાજીની નવ નવખંડ નવ નવચંડી માતાજીનું અહીંયા સ્થાપના કરવામાં આવે છે અને એમના દર્શન કરે છે લોકો.
અહીં જે ભક્તો આવે છે તો ક્યાંથી ક્યાંથી ભક્તો આવે?
અહીંયા દૂર દૂર ગામથી આવે છે, સુરતમાંથી ખાસી સંખ્યામાંથી આપણા મંદિરે મંદિરે દર્શન કરવા આવે છે.
અહીં માતાજીનું વિશેષ મહત્વ છે.
માતાજીને નિસંતાન માટે અહીંયા ખંડ માતાજીનો પ્રસાદ આપવામાં આવે છે. નિસંતાન માટે એમને ખંડની પ્રસાદી ખાય છે તો એમને બાળક રહે છે, એ ખાસ મહિમા છે. અને અમારા અહીંયા નવદુર્ગા માતાજીનું સ્થાપના કરવામાં આવે છે, એને અમે ઝવેરા અમે બરકતી તરીકે ગલ્લામાં મૂકવા આપીએ છીએ અને એ કળશનું પાણી પણ અમે આપીએ છીએ. એનાથી જે કોઈને બીમારી હોય એ પણ સારી થઈ જાય છે.
જી, આપણે જે રીતે અહીં મંદિર અંબાજી મંદિરના પૂજારી તેમજ અહીં ભક્તો સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અહીં માતાજીનો ખૂબ જ મહિમા છે. નિસંતાન દંપતી અહીં મનોકામના લઈને આવે છે, તેમની પૂર્ણ થાય છે તેવું પણ પૂજારી દ્વારા જણાવવામાં આવેલું છે. કેમેરા પર્સન સાથે રશ્મિના, રફતાર.